પાનોલી સંઘવી ઓર્ગેનિક્સમાં લાગેલી આગ બાદ સંજાલી ગામ ખાતે ઉદ્ભવેલી સ્થિતિના મુદ્દે આવેદન પાઠવવામાં આવ્યું હતું. સંજાલી ગ્રામ પંચાયત તેમજ આગેવાનો દ્વારા અંકલેશ્વર મામલતદાર અને જીઆઈડીસી અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં ઝોન પ્રમાણે ઉદ્યોગો સ્થપાયા ના હોવાથી ગામમાં ઊભા થયેલા ખતરા અંગે સંબંધિત અધિકારી તેમજ ઉદ્યોગો સામે કાર્યવાહી કરવું આ માંગ કરાઈ હતી. ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ઊભું કરવા પણ માંગ કરવામાં આવી હતી. પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક કંપનીમાં છેલ્લા ત્રણ ત્રણ દિવસથી સતત આગ લાગી રહી છે, ત્યારે 2 દિવસ તો સંજાલી ગામ લોકો રસ્તા પર રાત વિતાવવી પડી હતી. સંઘવી ઓર્ગેનિક્સમાં લાગેલી આગ બાદ તેના પ્રદૂષિત ધુમાડા અને કંપનીમાંથી ગેસ રિસાવાને લઈ સંજાલી ગામ લોકો આરોગ્ય પર ખતરો ઊભો થયો હતો અને લોકોએ આરોગ્ય સંબંધિત ગંભીર ફરિયાદો કરી હતી. એટલું જ નહીં, ગામ છોડીને રસ્તા પર કિલોમીટર દૂર સુધી ચાલીને જીવ બચાવવા રહેવું પડ્યું હતું. સંઘવી ઓર્ગેનિક્સ જેવી આગની ઘટના વારંવાર સર્જાઈ છે અને ભૂતકાળમાં પણ આવી ઘટના બની છે, ત્યારે ગેસ લીકેજ જેવી ઘટનામાં તાત્કાલિક તપાસ કરવામાં આવે, પર્યાવરણ સુરક્ષાના નિયમોનું કડક પાલન કરવામાં આવે, ગ્રામ્ય વિસ્તારમાં પાણીના સ્ત્રોતની નિયમિત ચકાસણી કરવામાં આવે, તેના શુદ્ધિકરણની વ્યવસ્થા કરવામાં આવે, ગ્રામજનોમાં આરોગ્ય માટે વિશેષ આયોજન કરવામાં આવે તેમજ પાનોલી જીઆઈડીસીની સંજાલી ગામ પાસે એન્જિનિયરિંગ ઝોન હોવા છતાં ત્યાં અન્ય કેમિકલ ઉદ્યોગો આવેલા છે, ત્યારે પાનોલી જીઆઈડીસીમાં ઝોન પ્રમાણે ઉદ્યોગો કેમ સ્થપાયા નથી તેમજ સંજાલી ગામ આજુબાજુ જે ઉદ્યોગો જે તે ઝોનમાં શિફ્ટ કરવાની માંગ સાથે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ જીઆઈડીસી અધિકારીને સુપરત કર્યું હતું. સંજાલી ગામ આગેવાન અને પંચાયત સભ્ય સફાકત ભૈયાત સહિત આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. સંજાલી ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ઊભું કરવા પણ માંગ કરવામાં આવી હતી.